નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના જશોનાથ સર્કલ ખાતે દેખાવો કરી રહેલા દલિત સમાજના આગેવાનો અને કાર્યકરોની પોલીસે atakayat કરી હતી. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની અનામતમાં ક્રીમીલેયર દાખલ કરવાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. Bhavnagar ખાતે બંધના એલાનને સમર્થન આપી રેલી સહિતના વિરોધદર્શક કાર્યક્રમો યોજાયા હતા. Bhavnagar ના જશોનાથ સર્કલ ખાતે એકઠા થયેલા આગેવાનો અને કાર્યકરો દ્વારા virodh_pradarshan કરવામાં આવ્યું હતું. પોલીસે virodh_pradarshan કરનાર આગેવાનો અને કાર્યકરોની atakayat કરી હતી.